આ જીતેન્દ્ર ભટ્ટ છે. અમે અહીંયા અમદાવાદમાં જ રહીએ છીએ, નવા વાડજમાં રહીએ છીએ અને મને ઘણા ટાઈમથી એક પગમાં મારું કરાવેલું હતું ની રિપ્લેસમેન્ટ ને બીજા પગમાં મારે કરાવવાનું હતું. તો મરોઠી સાહેબનો અમને બહુ વખાણ સાંભળ્યા બધે. બહુ ધીરજ મરોઠી સાહેબ બહુ સરસ ઓપરેશન કરે છે અને બધા ઓપરેશન લગભગ સફળ જ થાય છે. એટલે અમે અહીંયા આવ્યા અને તરત જ ડૉક્ટરને મળ્યા. ડૉક્ટરનો ખૂબ જ સહકાર હતો અને બહુ જ સરસ મારું ઓપરેશન થઈ ગયું છે. મહિનો દિવસ થયું, હવે મને જરા પણ તકલીફ નથી. હું સીડી ચડી ઉતરી શકું છું, ચાલી શકું, સપોર્ટ વિના ચાલી શકું છું અને મને ખૂબ જ સારું છે. ધીરજ મરોઠી સાહેબનું કામ બહુ જ સરસ છે. ડૉક્ટર તરીકે બહુ જ ખૂબ સરસ કામ છે. ખૂબ જ એમ કે EpicHospital માં એ બધો સ્ટાફ એ બહુ સારો છે અને ખૂબ જ સગવડતાવાળું છે. ખૂબ ખૂબ ધન્યવાદ મરોઠી સાહેબને.